અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદના મારથી ખેતી પાકો તબાહ થયા છે, ત્યારે સાંસદ ભરત સુતરિયા, રાજ્યના ઉર્જા મંત્રી કૌશિક વેકરિયા સહિત ધારાસભ્ય મહેશ કસવાળા, જેવી કાકડિયા તેમજ જિલ્લાના વહીવટીતંત્રની ટીમ દ્વારા ખેત જણસો નુકસાની સર્વે કરવામાં આવ્યો હતો. ખેતર ખૂંદતા ખૂંદતા ઉર્જા મંત્રી કૌશિક વેકરિયાએ મગફળી, કપાસ સહિતના ખેતી પાકોનું નિરીક્ષણ કર્યું હતું અને ખેડૂતોની વેદનાઓ સાંભળી હતી. જ્યારે ખેતી પાક સંપૂર્ણ નષ્ટ થઈ ગયા હોય ત્યારે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના તાત્કાલિક સર્વે સાથે સેટેલાઇટ સર્વે સહિતની જે પણ લાભદાયી અને રાહત મળે તેવા અભિગમ અપનાવીને અમરેલી જિલ્લાના વહીવટી વડા સાથે બેઠક કરીને ખેડૂતોને રાહત મળે તેવા પ્રયાસ રાજ્ય સરકારના રહેશે તેવું ઉર્જા મંત્રી કૌશિક વેકરિયાએ જણાવ્યું હતું.
ખાસ કરીને રાજ્યના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, નાયબ મુખ્યમંત્રી આદરણીય હર્ષભાઈ અને જીતુભાઈ વાઘાણી સાહેબ સાથે કાલે બેઠક થઈ અને સરકારે 5 જેટલા મંત્રીઓને વિસ્તારવાઇઝ જવાબદારી સોંપી છે. જે રીતે કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. અત્યારે સાવરકુંડલા તાલુકાના ઝાબાળ, આંબડી અને લુવારાની સીમ વચ્ચે અમે ઊભા છીએ અને ખેડૂતોને જે નુકસાન થયું છે એ પ્રકારે એનું સર્વે થાય, તાત્કાલિક ધોરણે સર્વે કરી અને ખેડૂતોને મદદ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા ખાસ કરીને ખૂબ સારી રીતે થઈ શકે એ પ્રકારે આદરણીય મુખ્યમંત્રી સાહેબના પ્રયાસો છે અને એના કારણે આજે સર્વે માટે બધા જ ગામડા વાઇઝ, વિસ્તાર વાઇઝ અલગ અલગ જવાના છે. ત્યારબાદ કલેક્ટર જોડે મિટિંગ પણ રાખવાના છે અને અધિકારીઓને સૂચના આપીને તાત્કાલિક સર્વે કરી અને ખેડૂતો માટે જે મોટી મુસીબત ખેડૂતો માટે આવી પડી છે એમાં સરકાર 100% મદદ કરશે.
કેટલા ટાઈમમાં સાહેબ નિરીક્ષણ આવે?
ખાસ કરીને આજે અત્યારે અમે જોવા બધે રાઉન્ડમાં પણ નીકળ્યા છીએ. આજે બપોરે કલેક્ટર સાથે મિટિંગ અધિકારીઓ સાથે રાખી છે. જેટલું બને એટલું ઝડપી એમનું થાય એ પ્રકારે પ્રયત્ન કરવાના છે. અત્યારે તમે જોઈ રહ્યા છો મગફળી અને કપાસમાં અત્યારે નુકસાન છે. જે પણ પાકો છે એમાં મોટા પ્રમાણમાં નુકસાન જોવા મળી રહ્યું છે.
અમરેલી જિલ્લાના સાવરકુંડલા પંથકમાં ખેતી પાકને કમોસમી વરસાદથી મોટું નુકસાન થયું છે, ત્યારે રાજ્ય સરકાર ખેડૂતોના હિતમાં નિર્ણય લેશે તેવો આશાવાદ ધારાસભ્ય મહેશ કસવાળાએ વ્યક્ત કર્યો હતો.
એમની મહેનત, 4 મહિનાની મહેનત પાણીમાં ગઈ છે અને આજે જોઈએ તો કપાસ છે, ડુંગળી છે અને મગફળી લગભગ પાક છે એ નાશવંત થયો છે. ત્યારે અમે સરકારને વિનંતી પણ કરી હતી અને સરકારે મનસા પણ બતાવી છે, સરકારે ઈચ્છાશક્તિ પણ બતાવી છે કે ખેડૂતને જે રીતે મદદ થઈ શકે, વધારેમાં વધારે મદદ કેવી રીતે થઈ શકે એ પ્રકારે સરકારે આ કાર્યવાહીની શરૂઆત તાત્કાલિક કરી પણ છે. અમારી સરકારને વિનંતી પણ છે કે જે રીતે ભૂતકાળની અંદર પણ જ્યારે જગતનો તાત સંકટમાં આવ્યો છે, કિસાન જ્યારે સંકટમાં આવ્યો છે ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારે વખતો વખત મદદ કરી છે. આ વખતે પણ વ્યાપક પ્રમાણમાં ખેડૂતોને નુકસાન છે, એટલે કોઈ પણ જાતના ગામડાઓને બાકાત રાખ્યા વગર, કોઈ પણ સર્વે કર્યા વગર અથવા તો સર્વે કરાય તો ડિજિટલ સર્વે અથવા તો સેટેલાઇટના આધારે સર્વે કરી અને તાત્કાલિક ખેડૂતોને ઝડપથી મદદ થાય એના માટે અમારી વિનંતી છે ને એના માટે જ મંત્રીશ્રીઓ પરિસ્થિતિનો તાગ મેળવવા માટે આજે મેદાનની અંદર આવ્યા છે. ખુદ રાજ્યની માનની મંત્રીશ્રી કૌશિકભાઈ પણ આજે ખેતરોની મુલાકાત લઈ રહ્યા છે. માંડવીના પાથરા કેવી રીતે તણાયા છે, કપાસનો ફાલ કેવી રીતે ખર્યો છે, ડુંગળીના ખેતરો કેવી રીતે ડૂબ્યા છે. હું એમ માનું છું કે અધિકારીઓની ટીમ સાથે મંત્રીશ્રી પણ આજે છે અને હું ચોક્કસ મને ભરોસો છે કે જે પ્રકારે ભૂતકાળની અંદર રાજ્ય સરકારે ખેડૂતોના માટે નિર્ણય લીધા છે એવો જ નિર્ણય આ વખતે પણ માનવીય આધારે લેશે. મને સંપૂર્ણ સરકાર ઉપર ભરોસો છે.